તો ફ્રેન્ડ, Mavtar Studio Surat માં ફરી તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ. અરે ભાઈ, ક્યાં પહોંચ્યા આપણે અત્યારે? Logewala પહોંચી ગયા છીએ. Bharat પાકિસ્તાનની જે Bordar છે, અહીંયા જે યુદ્ધ થયું હતું એની જે આ માહિતી છે તમામ તમને બતાવું અને અહીંનો નજારો બતાવું મિત્રો. તો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, મળીએ આગળના ભાગમાં.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે વાત કરીશું Logewala ઇતિહાસની. લોંગેવાલાની લડાઈ ભારતીય લશ્કરી ઇતિહાસમાં સૌથી પ્રશિષ્ટ અને પ્રખ્યાત લડાઈઓમાંથી એક છે. 1971ના Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન 4 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર 1971 દરમિયાન Bharat Rajasthan થાર રણમાં થઈ હતી. આ યુદ્ધ ભારતીય સૈનિકોનું એક નાની ટુકડી દ્વારા દર્શાવવામાં આવેલું આરાધક બહાદુરી અને સ્થિતિસ્થાપક માટે પ્રખ્યાત છે, જેમણે ઘણી મોટી પાકિસ્તાની સેનાને સફળતાપૂર્વક ભગાડી હતી. 1971નું Bharat પાકિસ્તાનનું યુદ્ધ મુખ્યત્વે બાંગ્લાદેશ એટલે કે પૂર્વ પાકિસ્તાનની મુક્તિ માટે લડવામાં આવ્યું હતું. ભારતીય સૈન્યનું મુખ્ય ધ્યાન મુક્તિ ચળવળને ટેકો આપવા માટે પૂર્વ રંગભૂમિ પરનું અને જ્યારે પશ્ચિમ રંગભૂમિમાં પાકિસ્તાની દળોને કાબૂમાં રાખવા માટે તેનો નાશ કરવા માટે ઘણી નોંધપાત્ર લડાઈઓ લડવામાં આવી હતી. આવી જ એક લડાઈ લોંગેવાલાનું યુદ્ધ. લોંગેવાલાનું યુદ્ધ ભારતીય સેનાની 23મી બટાલિયન પંજાબ રેજિમેન્ટ એક કંપની દ્વારા લડવામાં આવ્યું હતું, જેનું નેતૃત્વ મેજર કુલદીપસિંહ ચાંદપુરી કરી રહ્યા હતા. બે પાયદળ બ્રિગેડ અને બે ટેન્કો રેજિમેન્ટ ધરાવતી પાકિસ્તાનની સેનાને Logewala ખાતે ભારતીય સરહદી ચોકી તરફ મહત્વાકાંક્ષી આક્રમણ કર્યું હતું. પાકિસ્તાની દળોએ Logewala ખાતે ભારતીય છાવણી પર રાતે સુસંગઠિત હુમલો કર્યો. ભારતીય સૈનિકો, જોકે તેમની સંખ્યા ખૂબ જ ઓછી હતી, તેઓએ ઝડપથી ફરી એકઠા થયા અને મજબૂત બન્યા. યુદ્ધમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ચાર હોકર હન્ટ અને ત્રણ HAL મારુત ફાઇટર બોમ્બને આગળ વધી રહેલા પાકિસ્તાની ટેન્કો અને પાયદળોને નિશાન બનાવીને નજીકની હવાઈ સહાર પૂરી પાડી હતી. યુદ્ધમાં તીવ્રતા જોવા મળી ત્યારે ભારતીય સૈનિકોએ તેમના મર્યાદિત સંસાધનોનો ઉપયોગ કરી પાકિસ્તાની દળોને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું. પાકિસ્તાની આગળ વધવામાં વધુ અવરોધ ઊભો થયો. અંતે તેમના બહાદુર બહાદુર પ્રયાસો થયા છતાં પાકિસ્તાની સૈનિકોએ શ્રેષ્ઠ સંખ્યા અને ગોળીબાર શક્તિપીઠ પાકિસ્તાની દળો આખરે ડૂબી ગયા. જોકે તેમના પ્રતિકારકને કારણે પાકિસ્તાનની આગળ વધવામાં વિલંબ થયો અને ભારતીય વાયુસેનાનો વળતો હુમલો કરવા માટે કિંમત સમય મળ્યો. Logewala યુદ્ધનો અંત ભારતીય નિર્ણાયક જીત સાથે થયો. પાકિસ્તાની દળોનું નોંધપાત્ર નુકસાન થયું, જેમાં પાકિસ્તાનીના 200થી વધુ સૈનિકો મર્યા અને 36 ટેન્કોનો નાશ થયો. યુદ્ધ દરમિયાન ભારતીય સૈનિકોનું બહાદુરીપૂર્વક સ્થિતિસ્થાપક સમગ્ર રાષ્ટ્ર અને પ્રેરણાનો સ્ત્રોત બન્યો. લોંગેવાલાના યુદ્ધને ભારતીય સૈનિકે હિંમત અને બલિદાન પૂરું પાડતા તરીકે યાદ કરવામાં આવે છે. તે આ પ્રદેશમાં વ્યૂહાત્મક પર પ્રકાશ પાડ્યો અને સરહદી વિસ્તારમાં યુદ્ધભૂમિની નજીક આવેલું Logewala યુદ્ધ સ્મારક યુદ્ધમાં લડનાર બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ તરીકે ઊભું કર્યું છે. આ સ્મારકમાં સંકુલમાં એક સ્મારક સંગ્રહાલય, એક ગેલેરી, યુદ્ધ દરમિયાન ઉપયોગમાં લેવાતા લશ્કરી સાધનો સમાવેશ થાય છે. Logewala યુદ્ધની વાર્તામાં ભારતના લોંગેવાલામાં ભારતના લોકોમાં ગર્વ અને દેશભક્તિની ભાવનો પ્રેરણા અને જગાડવામાં ચાલુ રાખવામાં આવ્યો છે. આ જગ્યામાં જો તમે આવ્યો તો જરૂર ને જરૂર તમે આ જગ્યાએ આવજો. Bharat પાકિસ્તાનનું યુદ્ધ આ જગ્યાએ થયું હતું અને જે પાકિસ્તાનમાંથી જે ટેન્કો અને જે યુદ્ધ દરમિયાન જે પાકિસ્તાનની જગ્યા વસ્તુ હતી એ બધી આ જગ્યાએ તમને જોવા મળશે. અને મિત્રો, આ જેસલમેરથી 120 કિલોમીટર થાય છે અને રામદેવરાથી આશરે 240 કિલોમીટર જેવું અંતર થાય છે મિત્રો. તો આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Mavtar Studio Suratને જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર ને જરૂર બીજા વ્યક્તિઓને શેર કરજો અને ફરી મળીશું આગળના નવા વિડીયો સાથે. જય માતાજી.